આજે અમે એટલે સિનેમા સાહિત્ય પહોંચ્યું છે ઉંબરો, જે આવનારું મૂવી છે ચોવીસ જાન્યુઆરીના, એની સ્ટાર કાસ્ટ સાથે ઉત્તરાયણ મનાવવા માટે આવ્યા છીએ. તો ચલો આપણે બધાને મળીએ, એમને પૂછીએ, એમનો અનુભવ પૂછીએ. પણ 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 એના પહેલાં તમે આ ચેનલ પર નવા આવ્યા હોય અને પહેલી વાર આંટો મારવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો શેર કરો અને નોટિફિકેશન ઓન રાખી દેજો. ચલો,
દીક્ષાનું સપનું હતું નાનપણનું કે લંડન જવું, કારણ કે મેં ઇંગ્લિશ લિટરેચર ભણ્યું છે, તો એમાં બધા શેક્સપિયરની વાર્તાઓ ને આ બધું આવે, એટલે મને એવું હતું કે મોટા થઈને એકવાર મારે ત્યાં જઈને થિયેટર જોવું છે, ત્યાંનું મ્યુઝિકલ થિયેટર ને ત્યાંનું રિયલિસ્ટિક થિયેટર, એ મારે એકવાર એક્સપિરિયન્સ કરવું છે. અરે, આપણે એમના દેશમાં છીએ, શું તમે?
હાલ મારી સાથે જે અભિનેત્રી છે ને એને ઇન્ટ્રોની તો જરૂર નથી, પણ ઉમરો મૂવીના સ્ટારકાસ્ટમાંથી એક deeksha joshi, એમની સાથે વાત કરીએ અને એમને પૂછીએ કે ઉત્તરાયણનો માહોલ, ઉત્સાહ એમનો કેવો છે અને અબાઉટ ફિલ્મનો એમનો એક્સપિરિયન્સ ઓલ ઓવર કેવો રહ્યો. Ma'am, happy Uttarayan.
Happy Uttarayan. બહુ મજા આવી રહી છે અહીંયા. એકચ્યુઅલી મને ખબર નથી કેટલા વર્ષો પછી હું આવી રીતે ઉત્તરાયણ મનાવી રહી છું અહીંયા, કારણ કે પાંચ વર્ષ પહેલાં તો હું મુંબઈ જતી રહી હતી અને ત્યાં હું બહુ મિસ કરું છું ત્યાંની નવરાત્રિ બી બહુ મિસ કરું છું અહીંની, અને ઉત્તરાયણ પણ. આ બે ફેસ્ટિવલ્સ હું બહુ જ મિસ કરું છું. અને એની પહેલાં પણ કામમાં આપણે એટલા બધા ખોવાઈ જઈએ કે અમુક વાર શૂટ ડેટ્સ એ ટાઈમે આવે કે ઉત્તરાયણ વખતે શૂટ કરવું પડે છે. તો આ જેન્યુઅનલી કહું છું, એટલા બધા વર્ષ પછી હું આમ ધાબા ઉપર બધા જ જોડે અને અજાણ્યા લોકો છે છતાંય એવું ફીલ થઈ રહ્યું છે કે આ એક્સટેન્ડેડ ફેમિલી છે, એટલે બધા જોડે મનાવવાની બહુ મજા આવે છે. એન્ડ મારી ઈચ્છા છે કે હું એકવાર પતંગ ચગાવું, અને મેં બહુ નાની હતી ને ત્યારે આમ ફિરકી પકડતી, અને હવે મારે જોવું છે કે હવે જો એ સ્કિલ મારામાં હું ડેવલપ કરવાનું ટ્રાય કરું આજથી, તો કદાચ વર્ષ પછી આવી જશે મને પતંગ ચગાવતા.
અને ઉત્તરાયણમાં તમારો કોઈ એવો કિસ્સો જે તમારું યાદગાર રહી ગયો, મેમરી?
એટલે નાનપણની જ મેમરીઝ છે કે હું ગાંધીનગર રહેતી હતી ત્યારે, એટલે ધાબા પર અમે બધા ભેગા થતા નાના બાળકો અમે, અને લાઉડ મ્યુઝિક લગાડીને પછી જે ચીયર કરતા હતા, અને એક હોય ને કે એમ ટીમ સ્પિરિટ જેવું કે આપણા નેબર્સને આપણા આપણું ધાબું છે, આ આપણે જ જીતવા જોઈએ એમ, બીજાની કાપો, તો એ જે ફિલિંગ હતી ને એ હું બહુ જ મિસ કરું છું ઓનેસ્ટલી. બોમ્બેમાં નથી મળતું અને અહીંયા આ વખતે ઉત્તરાયણ મનાવીને મને બહુ મજા આવી રહી છે. યસ,
આપણે મૂવીમાં સ્ત્રી કહેવાય ગુજરાતની, સાથે સાથ તમે છો કે ગુજરાતનું કલ્ચર ઓળંગીને, એટલે ઉમરો ઓળંગીને છેક લંડન પહોંચો છો, તો એ સફર કેવી રહી, કેવો એક્સપિરિયન્સ રહ્યો?
એટલે હું પહેલી વાર લંડન ગઈ હતી આ ફિલ્મ દરમિયાન, પણ પહેલી વાર હું એટલે ફિલ્મના કેરેક્ટ જો કેરેક્ટર છે એ પણ પહેલી વાર ગયું છે ને હું પણ પહેલી વાર લંડન ગઈ. અને મારું નાનપણનું સપનું હતું કે હું લંડન જાઉં. હા, આ દીક્ષાનું સપનું હતું નાનપણનું કે લંડન જાઉં, કારણ કે મેં ઇંગ્લિશ લિટરેચર ભણ્યું છે, તો એમાં બધા શેક્સપિયરની વાર્તાઓ ને આ બધું આવે, એટલે મને એવું હતું કે મોટા થઈને એકવાર મારે ત્યાં જઈને થિયેટર જોવું છે, ત્યાંનું મ્યુઝિકલ થિયેટર ને ત્યાંનું રિયલિસ્ટિક થિયેટર, એ મારે એકવાર એક્સપિરિયન્સ કરવું છે. અને હું ક્યાંક મેનિફેસ્ટ કરતી હતી, મને ખબર છે આ વસ્તુ, કે ક્યાંક હું પ્રે કરતી હતી કે મને એકવાર મળી જાય બસ ત્યાં, કાં તો હું ત્યાં ભણવા જતી રહું, કંઈક તો થાય. અને આ ફિલ્મ આવી અને લિટરલી મને એવું લાગે છે કે મેં મેનિફેસ્ટ કરી છે આ ફિલ્મ મારી લાઈફમાં. અને ત્યાં મેં બે શોઝ પણ જોયા, બે પ્લેસ પણ જોયા, એટલે it was like a dream come true for me. તો ઉંબરો જે ઓળંગ્યો એના પછી તો I think એક મેઘધનુષની જેમ બધું લાગતું હતું મને ત્યાં.
અને તમારા અ, જીવનમાં કઈ એવી ઘટના બની કે જ્યાં તમને એવું લાગ્યું કે ખરેખર ઉંબરો ઓળંગાઈ ગયો છે?
આવી ઘણી બધી ઘટનાઓ થઈ છે, એટલે એક્ટિંગમાં આવવું પણ એક એવો જ એક એવી ઘટના છે, કારણ કે આપણે બહુ રિલક્ટન્ટ હોઈએ આર્ટ્સ ચૂઝ કરતી વખતે અને એમાં પણ acting as a career choose કરતી વખતે, તો એ તો છે જ. પણ એના સિવાય I think જે એક ઇન્ટરનલ ઉંબરો હોય ને, કે તમે ખબર છે, તમે આમ જાત સાથે રોજ લડતા હો, રાઈટ? તમે તમે તમારા કોન્શિયન્સ સાથે રોજ આમ વાતચીત કરતા હો, એ તમે એક ટાઈમ પછી છે ને સમજી જાઓ તમારી જાતને. તો એ જે સમજવાની પ્રોસેસ હોય ને એ બહુ લાંબી બી હોય અને બહુ ડિફિકલ્ટ હોય. તો મને લાગે છે કે એ ઓળંગવું, હજી હું એ પ્રોસેસમાં છું કે ઓળંગવું એ બહુ ડિફિકલ્ટ છે મારા માટે, પણ હું ગીવઅપ નથી કરી રહી. અને મને એવું લાગે છે કે હું જાત સાથે જેટલું કનેક્ટ કરી શકીશ ને એટલી મારી લાઈફમાં પણ હું ગ્રો થઈશ, એટલી એઝ એન એક્ટર પણ હું ગ્રો ગ્રો થઈશ. એટલે મારું અત્યારે એ જ ગોલ છે કે મારી જાત સાથે મારે કનેક્ટ થવું છે વધારે ને વધારે, એ ઉંબરો મારે ઓળંગવો છે. તો
અને એઝ અ ઉમરો ફિલ્મ તમે એક નાનો એવો મેસેજ જે દર્શકોને આપવા માંગો છો, જેનાથી એ લોકોનો જે ઉત્સાહ છે જોવાનો એ બે ગણો વધી જાય, એવું કંઈ મેસેજ?
એક તો નવ વાર્તાઓ છે આમાં, સાત બહેનોની ને બે ભાઈઓની. અને આ જે નવ વાર્તાઓ છે એમનું બિગનિંગ, મિડલ અને એન્ડ, એટલે તમે જ્યારે ફિલ્મ જોશો ને એન્ડ પછી તમને એવું લાગશે કે એક તમે એક જર્ની જીવી લીધી, તમે એઝ if તમારી પોતાની લાઈફની એક જર્ની તમે જીવીને બહાર નીકળ્યા છો એવું ફીલ થશે તમને. તો એ હેપીનેસ સાથે તમે બહાર જશો, તો બહુ ઇન્સ્પાયરિંગ છે. એટલે હું પણ બહુ આતુર છું, મારે જોવી જ છે આ ફિલ્મ. અને મને મને ઇન્સ્પિરેશન, એટલે આ એક એવી ફિલ્મ છે જે કદાચ તમે જ્યારે લો લો હશો લાઈફમાં અને ત્યારે તમે જોશો ને તમને બહુ ઇન્સ્પાયર કરશે. તો I think just it's a must watch.
અને એમાં પેલો ડાયલોગ છે ને કે ભા- અંગ્રેજો ભારત છોડો, ત્યારે જો તમે કહો છો ને, પ્લીઝ એકવાર નાનું એવું તમે બોલી દો.
<laughs> અરે આપણે એમના દેશમાં છીએ, શું તમે?
Thank you, thank you so much.